ભાવનગરના ઘોઘાથી માછીમારી કરવા ગયેલા અને ગુમ થઈ ગયેલા રામજીભાઈ મેરના આજે અગિયાર દિવસ બાદ પણ કોઈ સમાચાર ન મળતા પરિવારમાં રોકકળ અને આક્રંદ જોવા મળ્યો છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ત્રણ માછીમારો ઘોઘાથી દરિયા ડોલર નામની બોટ લઈને દરિયામાં માછીમારી કરવા ગયા, ત્યારબાદ બે માર્ચના રોજ ત્રણમાંથી બે માછીમારો તો બોટ લઈને પરત ફર્યા, ત્યારે પરિવારજનો દ્વારા રામજીભાઈ મેર અંગેની પૂછપરછ કરતા પરત ફરેલા બંને માછીમારો દ્વારા અલગ અલગ જવાબો મળતા જ આ સમગ્ર બાબતે ઘોઘા મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી. અનેક શોધખોળ કરવા છતાં રામજીભાઈની આજ દિન સુધીમાં કોઈ ભાળ મળી નથી. ઉલ્લેખનીય છે કે મરીન પોલીસ પાસે માત્ર એક જ બોટ છે અને એ પણ હાલ બંધ હાલતમાં છે. આ બોટ રાજ્ય સરકાર પાસેથી મરીન પોલીસને મળી હતી, પરંતુ આ બોટ હાલ મેન્ટેનન્સના કારણે બંધ પડી છે, જેના કારણે આ બોટ ભાવનગરના દરિયામાં કાર્યરત નથી. જેથી સવાલ છે કે ભાવનગરના એકસો બાવન કિલોમીટરના દરિયાઈ પટ્ટાની સુરક્ષાનું શું? જ્યારે બોટ બંધ હાલતમાં છે તો સુરક્ષા અને પેટ્રોલિંગ કામગીરી કઈ રીતે થઈ રહી છે? દરિયામાં માછીમારી કરતા માછીમારોને ન કરે નારાયણ અને જો કોઈ ગંભીર ઈજા પહોંચશે અને સારવાર અર્થે ખસેડવાની નોબત આવશે તો શું થશે? આવા અનેક સવાલો માછીમારોના મુખે ચર્ચાઈ રહ્યા છે.